વરસાદથી જગતના તાતને ભારે નુકસાન. વાત કરીએ તો banaskantha જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે અને અનેક વિસ્તારોમાં ક્યાંક વધારે વરસાદ પડી રહ્યો છે તો ક્યાંક ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે આજે વહેલી સવારથી જ banaskantha જિલ્લાના અને તાલુકામાં વરસાદી માહોલ જામ્યો હતો અને ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં ખેતરોમાં પડેલી બાજરી પર વરસાદ પડતા ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. banaskantha જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે અને અનેક તાલુકામાં ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે. આ વરસાદના કારણે અનેક વિસ્તારોમાં નુકસાનીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ત્યારે ધાનેરા, ડીસા, લાખણી, ભીલડી, દાંતીવાડા સહિતના વિસ્તારોમાં પડેલ વરસાદના કારણે સૌથી વધારે નુકસાન ખેડૂતોને બાજરી અને મગફળીમાં થયું હોય એવું સામે આવી રહ્યું છે. ડીસા વિસ્તારમાં ગત મોડી રાત્રેથી અત્યાર સુધી પડેલા વરસાદના કારણે અનેક ખેતરોમાં વરસાદી પાણી ભરાયા હતા, જેના કારણે ખેતરમાં કાપેલી બાજરીમાં નુકસાની સામે આવી રહી છે. મોટાભાગના ખેતરોમાં છેલ્લા 3 દિવસથી ખેડૂતોના ખેતરોમાં કાપેલી બાજરી પડી હતી, ત્યારે ગત મોડી રાત્રે પડેલા ભારે વરસાદના કારણે તમામ બાજરીનો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો હતો.
દીપા પલાજે હું વખતું મારી દઉં.
તો બીજી તરફ ઘાસચારો પણ પલળી જતા અત્યારે ખેડૂતોને નુકસાની સામે આવી રહી છે. મોંઘા બિયારણો લાવી ખેડૂતોએ રાત દિવસ મહેનત કરી બાજરીનો પાક તૈયાર કર્યો હતો, પરંતુ અત્યારે છેલ્લા 2 દિવસથી પડી રહેલા વરસાદના કારણે ખેડૂતોની મહેનત પર વરસાદી પાણી ફરી વળ્યું છે. ત્યારે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે વરસાદના કારણે જે પણ નુકસાન થયું છે તેનું સરકાર દ્વારા તાત્કાલિક સર્વે કરવામાં આવે અને નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે.
મારું નામ નંદી ધર્મા.
શું વાવેતર કર્યું કાકા તમે?
બાજરી બાજરી વાવી હતી. બાજરી પાચી વાઢી કે વાઢેલા પડ્યો હતો ખેતરમાં અને મેં પડ્યો તે બધું હળી ગયું.
બાજરી વધી છે ખાવા માટે?
ના, ખાવા માટે નથી લીધી.
પશુપાલન માટે ચારો?
આસો સારમાં હાડ્યું.
કેટલું પાણી ભરાયેલું છે ખેતરમાં?
ખેતરમાં તો આખા તરમ દીક પડ્યું છે.
તમારી સરકાર જોડે શું માંગ છે?
સરકાર તો ભગવાન કરીને અમારું ઢોરાની પૂછ થોડા ઘણો ટેકો કરે તો સારું છે, અન્ય કરે તો કોઈ ભાઈ જોર કરવાના નહીં.
કાળાભાઈ રણછોડભાઈ, ગામ ટેટોડા ચૌધરી.
અને અમારા 2 વીઘાના વાવેતર મેં બાજરીમાં કરેલું છે, એમાં પાણી ભરાઈ ગયું છે. એનાથી તો દોણો ઢોરોના કામનું સારી અને દોણો કામનો નથી રે. ખોણના જે ખોણ થાય તો હળેલો એ શું ખાય? પાણી ભરાઈ ગયું છે બે કેમ જે સરકાર રાહતમાં હાલવી 10-15 હજારનો ખર્ચો કર્યો હતો, એમાં સરકાર જે અમને મદદ કરે એ હાસો.
મારું નામ રમેશભાઈ નાનજીભાઈ ચૌધરી. 2 વીઘાનું વાવેતર કર્યું હતું, 10-1 હજારનો ખર્ચો છે, પણ એ હવે આ શું નાખવું પશુઓને, શું ન નાખવું? આ 20-25 બોરી બાજરી એ થોત, આ ચારે બગડી જી અને બાજરી બગડી જી, એટલે અમારે શું ખાવું ને પશુઓને શું નાખવું?
મારું નામ છે ચૌધરી હિતેશભાઈ ભુરાભાઈ. અમે ટેટોડા ગામના રહેવાસી છે. કાલે અમે આ બાજરી વાઢી હતી અને કાલે વરસાદ જેવું કંઈ નહોતું અને આજે આ બાજરીને લણી નાખી અને આજે વરસાદ એટલો આવ્યો કે બાજરી ખાવા જેવી ના રહી અને ઢોરાને પશુચારો પણ બગડી ગયો અને ખાવા માટે ના રહ્યો.
બનાસકાંઠા જિલ્લામાં ગત મોડી રાત્રિથી બનાસકાંઠા જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ ખાબકી રહ્યો છે, જેને લઈને બનાસકાંઠાના ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર કે ટેટોડા ગામની અંદર જે બાજરી ખેડૂતે વાવેલી હતી, બાજરી લણણી લીધા પછી એની ચાર અને બાજરી પણ પલળી ગઈ છે. ખેડૂતને નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે, જ્યારે દર વખતે દર ચોમાસાની અંદર આ ખેડૂતોને તકલીફ પડી રહી છે. વરસાદના કારણે દરેક વખતે આ વરસાદના કારણે ખેડૂતોને સૌથી મોટો નુકસાન જઈ રહ્યું છે. બનાસકાંઠાના ખેડૂતો સરકારશ્રી દ્વારા ગુહાર લગાવી રહ્યા છે કે અમને કોઈક સહાય આપો. આ જે બાજરી અને જે ચાર બગડી ગઈ છે, જેને લઈને ખેડૂતને બહુ મોટું નુકસાન થયું છે. Deepak Padhiyar, street news, Banaskantha.